surat શહેરના pandesra વિસ્તારમાં દિવાળીના દિવસે ફટાકડાની બાબતમાં હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી. pandesra શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન 19 વર્ષીય રાજ નામના યુવકની ત્રણ ઈસમોએ હત્યા કરીને ભાગી ગયા હતા. ફટાકડા ફોડવાની નજીવી બાબતે નાના ઝઘડાએ મોટું રૂપ ધારણ કરી લીધું. આરોપી હત્યાની ઘટનાને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. pandesra પોલીસે આરોપી સુરજ શાહ, આકાશ શર્મા, સગીર વયનો બાળક સહિત ત્રણને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. pandesra પોલીસે ત્રણેય આરોપીઓમાં જેમાં એક સગીર વયનો આરોપી છે તેમને પણ પકડીને તેમની વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.
Pandesara police station વિસ્તારમાં ગઈ તારીખ 9/11 અને 10/11ની રાત્રે એક હત્યાનો બનાવ નોંધાયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનારને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મુદ્દે નાનકડી બબાલ થઈ, જેના ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક રોડ પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા તૂતુમેમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કરેલ અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ઘા મારી ઇન્જર્ડ કરેલ, જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયેલ અને ત્યારબાદ pandesra police સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે, જેમાં આરોપીઓ સૂરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, આમાં કેટલા આરોપીઓ છે?
હાલ 2 આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે.